શ્રી સ્વામિનારાયણ તીર્થધામ આરતી પરમહંસધામ કાલવાણી મંદિરના વયોવૃદ્ધ સંત અને માંગરોળ સ્વામિનારાયણ મંદિર અને કાલવાણી મંદિરના સંસ્થાપક સદગુરુ કોઠારી પુરાણી સ્વામી શ્રી નારાયણ પ્રિયદાસજી સ્વામી આજે વહેલી સવારે ભગવાન શ્રી સ્વામિનારાયણનું સ્મરણ કરતા થકા સ્વતંત્ર થકા અક્ષર નિવાસી થયા. તેમના જવાથી શ્રી સ્વામિનારાયણ મંદિર જુનાગઢ વડતાલ સંપ્રદાય અને સંત સમાજને, સત્સંગ સમાજને કદી ન પૂરી શકાય તેવી બહુ મોટી ખોટ પડી છે. પૂજ્ય પુરાણી સ્વામી નારાયણ પ્રિયદાસજી સ્વામી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પાસઠ વર્ષ સુધી સાધુ જીવનની અંદર રહ્યા. પંચોતેર વર્ષની તેમની અવસ્થા હતી અને તેઓએ પોતાના જીવનની અંદર બે બે ત્રણ ત્રણ મંદિરોની સંસ્થાપના કરી. આજે બહુ જ મોટી સંખ્યાની અંદર ધામો ધામોથી ઠેઠ વડતાલથી સંતો પધાર્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં આજે હરિભક્તો પણ ઉપસ્થિત થયા છે પૂજ્ય સ્વામીની શ્રદ્ધાંજલિ આપવાને માટે અને તેમના અગ્નિ સંસ્કારની અંદર. તો પૂજ્ય પુરાણી સ્વામીના ધામમાં જવાથી ખૂબ મોટી ખોટ પડી છે. જય સ્વામી.